આણંદના પ્રભારી સચિવ શ્રી મોહમ્મદ શાહિદની અધ્યક્ષતામાં જિલ્લામાં આપદા પ્રબંધન અને પ્રી મોન્સૂનની કામગીરીની સમીક્ષા બેઠક કલેક્ટર કચેરી, આણંદ ખાતે યોજાઈ હતી. પ્રભારી સચિવ શ્રી મોહમ્મદ શાહિદે જણાવ્યું હતું કે ડિઝાસ્ટર વેળાએ તંત્ર સજાગ રહીને કામગીરી કરે તે આવશ્યક છે. માર્ગદર્શન સૂચનો આપતા તેમણે જણાવ્યું હતું કે આપદા સમયે અસરગ્રસ્તોને જરૂરિયાત મુજબ શેલ્ટર હોમમાં ખસેડવાથી લઈને તેમના રાશન, પીવાનું શુદ્ધ પાણી તથા આરોગ્ય વિષયક સુવિધા સ્થળે મળી રહે તે સુનિશ્ચિત કરતા રહેવું. આ ઉપરાંત તેમણે ઉમેરતા જણાવ્યું હતું કે આરોગ્ય વિષયક સેવા, દવાઓની ઉપલબ્ધતા, તાલુકા મથક ખાતે કંટ્રોલ રૂમ કાર્યરત કરવો, અનાજનો જથ્થો તથા ફાયર સેફ્ટી વિષયક સેવાઓમાં પણ જરૂર પડે ત્યારે ખાનગી ક્ષેત્રની સેવાઓ મળી રહે તે માટે અગાઉથી જ તૈયારી કરવા પણ ખાસ ભાર આપવામાં આવ્યો છે. વિશેષમાં પ્રભારી સચિવ શ્રી કમ્યુનિકેશન સચોટ જિલ્લાથી ગ્રામ્ય વિસ્તારોમાં એક સરખો જળવાય તે પણ અગત્યતા આપી હતી. આ ઉપરાંત વાવાઝોડા, પવન સાથે ભારે વરસાદ પડે ત્યારે ઝાડ પડવાથી રસ્તો બ્લોક થઈ જાય તેવા સંજોગોમાં તાત્કાલિક વન વિભાગ અને માર્ગ અને મકાન વિભાગ સંકલન કરીને વહેલામાં વહેલી તકે રસ્તો ખુલ્લો કરે તે જોવા જણાવ્યું છે, જેથી કરીને અન્ય અફવાઓ જેવી પરિસ્થિતિથી બચી શકાય. જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણભાઈ ચૌધરીએ બેઠક પૂર્વે ડિઝાસ્ટર દરમિયાન તંત્ર દ્વારા કરાયેલ કાર્યવાહીથી પ્રભારી સચિવશ્રીને અવગત કરાયા હતા. કલેક્ટરશ્રીએ આણંદ જિલ્લા વહીવટી તંત્ર ડિઝાસ્ટરની કોઈપણ પરિસ્થિતિ ઊભી થાય તો પહોંચી વળવા ટીમ તૈયાર હોવાનું જણાવ્યું હતું અને તાલુકા કક્ષાના લાયસન અધિકારીઓની નિમણૂક કરી હોવાનું અને પ્રી મોન્સૂન કામગીરી પણ શરૂ કરવામાં આવી હોવાનું જણાવ્યું હતું. પ્રભારી પ્રભારી સચિવશ્રીએ પણ તંત્રની કામગીરીથી સંતોષ વ્યક્ત કર્યો હતો. આણંદ મ્યુનિસિપાલિટી કમિશનર શ્રી મિલિંદ બાપના, જિલ્લા વિકાસ અધિકારી સુશ્રી દેવાહુતિ, જિલ્લા પોલીસ અધિકારી શ્રી ગૌરવ જાસાણી અને એનસીસીના અધિકારીઓ, ઓએનજીસીના અધિકારીઓ, નિવાસી અધિક કલેક્ટર શ્રી એચ દેસાઈ સહિત જિલ્લા અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Report by Nandlal Bhanushali, Anand.
Hello Bhuj, તો કેમ છો તમે?
આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.